નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે એકાદશીનો શુભ અને કલ્યાણકારી દિવસ છે. આ દિવસે આ વિડીયોમાં જણાવેલ બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો વ્રતનું સો ટકા ફળ મળે છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એકાદશીને લગતી દરેક માહિતી જાણવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને શનિવારના દિવસે ભાદરવા મહિનાની વદ પક્ષની એકાદશી છે. આ એકાદશીના દિવસે ભૂલથી પણ આ વસ્તુઓ ન ખાવી જોઈએ, નહીતર તમને ભયંકર શ્રાપ લાગશે. એકાદશીના દિવસે આ વસ્તુઓ ખાવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થવાને બદલે હંમેશા માટે તમારો સાથ છોડી દે છે અને જે વ્યક્તિ પર માતા લક્ષ્મી કોપાયમાન થાય છે તેને ગરીબ અને નિરાધાર બનાવવાથી કોઈ રોકી શકતું નથી. પિતૃપક્ષમાં આવતી એકાદશીને ઇન્દિરા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ એકાદશીનું વ્રત કરવાથી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદની સાથે આપના પૂર્વજોના આશીર્વાદ પણ મળે છે. પરંતુ પિતૃપક્ષમાં આવતી આ એકાદશીના દિવસે કેટલીક એવી વસ્તુ છે જે તમારે ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ખાવ છો તો તમને પિતૃદોષ લાગે છે. આ એકાદશીનું વ્રત કરવાથી વ્રત કરનારને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને વ્યક્તિ જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. પરંતુ મિત્રો, એકાદશીના દિવસે કેટલાક એવા કામ છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ. જે કાર્યો આ દિવસે કરવાથી આપના પિતૃઓ નારાજ થઈ જાય છે, તેમજ ઘરમાંથી માતા લક્ષ્મી પણ ચાલ્યા જાય છે અને જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મિત્રો, તો ચાલો જાણીએ આ કાર્યો કયા છે તેમજ આ વ્રત કઈ રીતે કરવું જોઈએ તે પણ જાણીએ. પરંતુ તે પહેલાં તમને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો તથા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ જાણીએ ઇન્દિરા એકાદશી વ્રત કેવી રીતે કરવું જોઈએ. મિત્રો, આ દિવસે વહેલી સવારે ઉઠીને શ્રદ્ધાપૂર્વક સ્નાનાદિ કર્મ પતાવીને વ્રત કરવું. આ દિવસે પ્રથમ વિષ્ણુ નારાયણનું પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજન કરવું. તે પછી પિતૃઓનું પૂજન અને તર્પણ કરવું. આ દિવસે ફળાહાર કરવો, અન્ન લેવું નહીં. દિવસભર પ્રભુ સ્મરણ કરવું. પ્રભુ પાસે પિતૃઓના કલ્યાણ માટે પ્રાર્થના કરવી. તે પછી શક્ય હોય તો બ્રહ્મ ભોજન કરાવવું. યથાશક્તિ દક્ષિણા કે વસ્ત્ર આપી સન્માનિત કરવા.
જો આમ ન થઈ શકે તો કોઈને સીધું આપવું. શક્ય હોય તો દિવસ દરમિયાન મૌન રહી જાપ કરવા અને રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવું. મિત્રો, જે કોઈ પણ આ રીતે ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે તે સંસારના સર્વ સુખોને ભોગવી મોક્ષની પ્રાપ્તિ કરે છે. મિત્રો, હવે આપણે ઇન્દિરા એકાદશી વ્રતનું મહત્વ જાણીએ. મિત્રો, શ્રાદ્ધ પક્ષમાં આવતી આ agiarash ખાસ એટલા માટે છે કે તે કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. આપણા પૂર્વજો કે જેમનાથી જાણતા કે અજાણતા કોઈ પાપ થયું હોય તે કારણે તે દંડ ભોગવતા હોય છે, તો આ agiarash કરવાથી તેમનો ભોગવટો પૂરો થાય છે, તેથી તેમને શાંતિ મળે છે, તેથી પરિવારને આશીર્વાદ મળે છે. મિત્રો, હવે આપણે જાણીશું કે એકાદશીના દિવસે કેવી વસ્તુ ખાવી જોઈએ નહીં તથા કેવા કામ કરવા જોઈએ નહીં. જો આ કામ કરશો તો એકાદશીનું પુણ્ય સુઈ શૂન્ય થઈ જશે. તો ચાલો મિત્રો જાણીએ. નંબર એક, મિત્રો, એકાદશીના દિવસે રાત્રે સૂવું ન જોઈએ, કારણ કે આ તિથિ ખૂબ જ શુભ છે. આ તિથિએ આખી રાત ભગવાન શ્રી હરિ વિષ્ણુના ભજન, મંત્ર અથવા તો આરતીનો જાપ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો ફોટાની સામે બેસીને આખી રાત જાગવું જોઈએ. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે અને તેમના આશીર્વાદથી જીવનમાં પ્રગતિની તકો બને છે અને તમને દરેક કાર્યમાં સફળતા મળે છે. નંબર બે, મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર એકાદશીના દિવસે ભૂલથી પણ કાળા કપડાં ન પહેરવા જોઈએ. જો શક્ય હોય તો પીળા વસ્ત્રો પહેરીને જ ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. નંબર ત્રણ, મિત્રો, એકાદશીના દિવસે વાળ ન ધોવા જોઈએ. આમ કરવું અશુભ માનવામાં આવે છે. આ સિવાય એકાદશીના દિવસે વાળ અને નખ વગેરે ન કાપવા જોઈએ. આમ કરવાથી વ્યક્તિ દુઃખ અને દુર્ભાગ્યનો સામનો કરે છે. નંબર ચાર, મિત્રો, પૂજા કરતી વખતે ભૂલથી પણ વાસી કે સુકાઈ ગયેલા ફૂલ ન ચડાવો. જો તમે એકાદશીની પૂજામાં સુકાઈ ગયેલા ફૂલ ચડાવો છો તો આવું કરવાથી તમારા ઘરમાં vastu દોષ પણ આવી શકે છે અને તમારા ઘરની સુખ અને શાંતિમાં પણ ઘટાડો થાય છે અને નકારાત્મકતા વધે છે અને તમારે જીવનભર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પાંચ, મિત્રો, ભગવાન વિષ્ણુની પૂજા તુલસીના પાન વિના અધૂરી માનવામાં આવે છે. આવી સ્થિતિમાં એકાદશી વ્રતના દિવસે સાધકે તેમની પૂજા દરમિયાન શ્રીહરિને ભોજન અર્પણ કરતી વખતે તેમની સૌથી પ્રિય વસ્તુ એટલે કે તુલસીના પાન અર્પણ કરવા જોઈએ. નંબર છ, મિત્રો, એકાદશીના દિવસે ઝાડમાંથી પાંદડા ન તોડવા જોઈએ. તુલસીના પાન, જેને વિષ્ણુપ્રિયા કહેવામાં આવે છે, તેને ભૂલથી પણ એકાદશીના દિવસે ન તોડવા જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજામાં અર્પણ કરવા માટે એકાદશીના આગલા દિવસે સૂર્યાસ્ત પહેલાં હંમેશા તુલસીના પાન તોડી લેવા જોઈએ. પણ ધ્યાન રાખો કે તુલસીના પાનને સ્નાન કર્યા વગર ક્યારેય પણ ન તોડવા જોઈએ. નંબર સાત. મિત્રો, કોઈપણ મહિનામાં આવતી એકાદશી તિથિએ ભૂલથી પણ વ્યક્તિએ પોતાના વાળ અને નખ ન કાપવા જોઈએ. હિન્દુ માન્યતા અનુસાર જો ભગવાન વિષ્ણુની પૂજા માટે સમર્પિત આ પવિત્ર તિથિ પર આ કર્મ કરવામાં આવે છે તો દેવી લક્ષ્મી ગુસ્સે થઈને વ્યક્તિના ઘરની બહાર ચાલ્યા જાય છે અને તેને જીવનમાં દરેક પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે અને તેના ઘરમાં અશાંતિનું વાતાવરણ બને છે. નંબર આઠ. મિત્રો, એકાદશી વ્રતમાં ચોખાનો બિલકુલ ઉપયોગ થતો નથી. આવી સ્થિતિમાં એકાદશીના દિવસે ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ. એવું માનવામાં આવે છે કે એકાદશીના દિવસે ચોખા ખાવાથી વ્યક્તિના પુણ્યનું પરિણામ નષ્ટ થઈ જાય છે, જેના કારણે તેને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. નંબર નવ. મિત્રો, એકાદશીના આ પવિત્ર દિવસે ભલે તમે વ્રત ન રાખો અને માત્ર પૂજા કરો, તેમ છતાં શરીર અને મનની શુદ્ધતા જાળવી રાખો. આ દિવસે શારીરિક સંબંધ ન બાંધવા જોઈએ, નહીતર તમારે શુભ પરિણામોના બદલે અશુભ પરિણામો ભોગવવા પડે છે. નંબર દસ. મિત્રો, આ દિવસે ક્રોધ અને હિંસાથી બચવું જોઈએ. મનને શાંત રાખીને ભગવાનની પૂજા કરવી જોઈએ. આ સિવાય આ દિવસે કોઈને પરેશાન ન કરવા જોઈએ. દરેક વ્યક્તિ સાથે પ્રેમ અને કરુણાથી વર્તવું જોઈએ. મિત્રો, હવે આપણે જાણીશું કે એકાદશીના દિવસે આ વસ્તુઓ ભૂલથી પણ ન ખાવી જોઈએ, જેમ કે મસૂરની દાળ, ચણાની દાળ, અડદની દાળ, કોબી, ગાજર, પાલક વગેરેનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે ડુંગળી અને લસણનું સેવન પણ વર્જિત માનવામાં આવે છે, કારણ કે તે તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે. ઉપરાંત વ્યક્તિએ આ દિવસે શારીરિક અને માનસિક રીતે ખરાબ પ્રવૃત્તિઓ કરવાનું ટાળવું જોઈએ. શાસ્ત્રોમાં એકાદશી તિથિને મોક્ષદાયિની તિથિ પણ કહેવામાં આવી છે. તેથી એકાદશી તિથિના દિવસે આ વસ્તુઓ બિલકુલ ન ખાવી જોઈએ. સાથોસાથ એકાદશીના દિવસે દારૂ અને અન્ય નશીલા પદાર્થો અને માંસાહારી ખોરાકનું સેવન બિલકુલ ન કરવું જોઈએ.
મિત્રો, એકાદશીના દિવસે પિતૃઓ અને ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ ભગવાન શ્રી હરિ વિષ્ણુના મંત્રનો જાપ હંમેશા પીળા ચંદન અથવા તો તુલસીની માળાથી કરવા જોઈએ. એ વાતનું ખાસ ધ્યાન રાખો. તમે હંમેશા ગૌમુખમાં માળા મૂકીને મંત્રનો જાપ કરો અને મંત્રનો હંમેશા મનમાં જાપ કરો. તે સાથે જ પિતૃઓને પ્રસન્ન કરવા ઓમ પિતૃદેવતાએ નમઃ મંત્રનો જાપ કરવો જ જોઈએ. મિત્રો, એકાદશી પર તમારે તમારાથી બને એટલું જરૂરિયાતમંદ લોકોને દાન કરવું જોઈએ. વિધિ પ્રમાણે એકાદશીનું વ્રત રાખવાથી બીજા દિવસે આમળા ખાઈને ઉપવાસ તોડવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી સાધકને સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, એકાદશીના વ્રતનો મુખ્ય નિયમ એ છે કે ખોરાક અને પાણીનું સેવન ન કરવું. જો કે કેટલાક લોકો ફળો ખાય છે, પરંતુ વ્રતને શુદ્ધ રીતે રાખવા માટે ખોરાક અને પાણીનો વપરાશ સંપૂર્ણપણે પ્રતિબંધ છે. આ સિવાય વ્રત કરનારે દ્વાદશી તિથિએ ઉપવાસ તોડવો જોઈએ. તેમજ આ દિવસે વ્રત કથાનો પાઠ અવશ્ય કરવો જોઈએ, નહીં તો તમારું વ્રત પૂર્ણ ન ગણાય. મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો તથા વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીશું હવે એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.